આજે ભાવનગરની ભવ્ય રથયાત્રામાં એક અનોખો અને પ્રેરણાદાયક નજારો જોવા મળ્યો. સામાન્ય રીતે આપણે રથયાત્રામાં ભજન, કીર્તન, ઝાંખીઓ અને વિવિધ અખાડાના કરતબો જોઈએ છીએ, પરંતુ આજે અહીં એક લિટલ માસ્ટરની એક ટીમે સૌનું ધ્યાન ખેંચ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આ લિટલ માસ્ટર છે ગણેશ ક્રીડા મંડળની લાયન્સ સ્કેટિંગ ક્લબના 5 વર્ષથી લઈને 16 વર્ષ સુધીના બાળકોની એક સ્કેટિંગની ટીમ, જેમણે માત્ર ભાવનગર જ નહીં પરંતુ સમગ્ર ભારતભરમાં ગુજરાતનું નામ રોશન કર્યું છે. આ નાના ઉસ્તાદોએ સ્કેટિંગમાં અનેક ગોલ્ડ મેડલો પોતાના નામે કરી ભાવનગરને ગૌરવ અપાવ્યું છે. રથયાત્રાના રૂટ પર જ્યારે આ બાળકો સ્કેટિંગ કરતા આગળ વધી રહ્યા હતા, ત્યારે તેમની સ્ફૂર્તિ, તેમનો ઉત્સાહ અને તેમનો આત્મવિશ્વાસ ખરેખર જોવાલાયક હતો. તેમણે રથયાત્રામાં એક અનેરું આકર્ષણ જમાવ્યું હતું અને હજારોની મેદની તેમને જોઈને દંગ રહી ગઈ હતી. ચાલો, આપણે આ જ લિટલ માસ્ટર સાથે થોડીક ગપશપ કરીએ. ભાવનગરની 40મી રથયાત્રામાં એક અનેરું આકર્ષણ આપને જોવા મળ્યું છે, જેમાં 5 વર્ષથી લઈને 16 વર્ષના જે બાળકો સ્કેટિંગ કરી રહ્યા છે, જે તમામ ગોલ્ડ મેડાલિસ્ટ જીતેલા છે અને ગોલ્ડ મેડલ જીતેલા આ તમામ બાળકો તમે જોઈ શકો છો કે તે અત્યારે સ્કેટિંગમાં જે ભાવનગરની રથયાત્રા છે તેના ફ્લોટમાં સામેલ થયા છે. તેની સાથે આપણે સાથે જે વાત કરીએ તો તેમના કોચ છે તે જોડાયા છે. કોચની આપણે વાત કરીએ તો ખાસ કરીને વાત કરીએ તો જે કેટલા ઉંમરના બાળકો છે ને જે ક્યાં ક્યાં રમી આવ્યા છે અને ક્યાં ક્યાં સ્કેટિંગ કરી રહ્યા છે અને તેમણે કેટલા ગોલ્ડ મેડલ જીત્યા છે?
હું પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ, ગણેશ ક્રીડા મંડળ, મોતીબાગ, ભાવનગર. અમારા લાયન સ્કેટિંગ ક્લબમાં 5 વર્ષથી લઈ અને 16 વર્ષ સુધીના બાળકો અત્યારે રથયાત્રામાં જોડાયેલા છે. આ બાળકો હાલ જ રાજકોટ ઓપન સૌરાષ્ટ્ર રોલર સ્કેટિંગ સ્પર્ધામાં ભાગ લઈ ગોલ્ડ મેડલ, ચેમ્પિયન ટ્રોફી મેળવેલ છે. સાથે સાથે વર્ષ દરમિયાન આ બાળકો સ્ટેટ, નેશનલ, ઇન્ટરનેશનલ સુધી આ બાળકો કોમ્પિટિશન રમવા જાય છે અને સારું પ્રદર્શન કરી આપણા ભાવનાનું નામ ત્યાં રોશન કરે છે.
ખાસ કરીને વાત કરીએ તો જે નાના બાળકો છે તેની સાથે વાત કરીએ તો બાળકો, તમે સ્કેટિંગ કરો છો, કેવી મજા આવે છે તમને સ્કેટિંગ કરવાની?
સારું.
શું તારું નામ છે?
રુદ્ર.
તું ક્યાં ક્યાં રમી આવ્યો છો?
રાજકોટ, શિમલા, જુનાગઢ, અમદાવાદ.
ત્યાં તને કેવી મજા આવી હતી? તને ત્યાં કેવો રિસ્પોન્સ મળ્યો હતો? જ્યાં તારી જેવડા બાળકો હતા ત્યાં કે તને એની સાથે કેવી આમ ફ્રેન્ડશીપ કેવી થઈ હતી તારે?
સારું.
સારું. આ હતા જે સ્કેટિંગ કરે છે, ગણેશ ક્રીડા મંડળના બાળકો છે, જે સ્કેટિંગ જે શિમલા સુધી ભાવનગરનું નામ રોશન કરીને આવ્યા છે અને ત્યાં પણ સારું એવું પ્રદર્શન કરીને ગોલ્ડ મેડલ જીતીને આવ્યા છે. કેમેરામેન હિરેન માટલિયા સાથે પ્રવીણસિંહ જાડેજા, BE NEWS, Bhavnagar.
ખરેખર આ બાળકો આપણા ભાવનગરનું અને આપણા દેશનું ભવિષ્ય છે. તેમની મહેનત, લગન અને પ્રતિભા ખરેખર પ્રેરણાદાયક છે. BE NEWS તરફથી તમામ લીટલ્સ માસ્ટરને તેમની ભવિષ્યની સફર માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આ હતી રથયાત્રામાં છવાયેલ આપણા લીટલ્સ માસ્ટરની સાથે ખાસ વાત. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.